ફાઇનલી આવી ગયા છે મહેમાન. શું છે ભાઈ, મજામાં?
હા, મજામાં, એકદમ મજા.
રૂપાબેન આવી ગયા છે. શું છે?
Penda ખાવા આવ્યો છો?
હા,
એટલે થોડીક શરમ લાગે.
Penda ખાતા તો ઈસકો તો નાખવો પડે.
ખાસ કરીને અહીંયા આવતા હોય રીલું બીલું, હા, વિડીયો શૂટ કરવા અગાસી ઉપર આવીને માઇન્ડ ફ્રેશ થઈ જાય.
હા, બહુ મસ્ત લોકેશન એમ હે ને, ફેમિલી બ્લોગ જ બનાવે છે ને હમણાં તો નાનું Baby આવ્યું છે, તો ભાઈ હમણાં જોરદાર જોરદાર વિડીયો આવે છે.
હે
અમે તો આઈને પાછું તે આવશું હવે.
રૂપાબેન ભાગવાની તૈયારી કરે. આવજો બેન હો ને પાછા રોતું અરુણભાઈ બીજી વાર આવજો પા, બરોબર?
તમે હંધાઈને આવો ને.
હા, પાકું.
રિયાનને છે ને રંબાડવાનું મન છે ને પપ્પાને બહુ થાય. આ જ્યારે હોય ને ત્યારે આમ તેડીને જ ઊભા રહી જાય. તો ગાય સરણામાં દાબી દીધું.
જો ભાઈ, હા, અમારે છે કેવલભાઈની નિશાળ. Gift આપણે ઓપન કરશું. હાલો ફટાફટ. હાલો, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો? તો બધાની જય માતાજી, રામ રામ, સીતારામ. તો જો કેવલને મિતાલીને એ તો ભણવા જતા રહેશે, હજી હું મૂકીને આવ્યો જ છું. તો જો ધૂમ બાઈક આપણી બહાર પડી છે અને આજે આપણે લગભગ આવવાના છે મહેમાન. તો કોણ મહેમાન આવશે ને એ કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો, પછી તમને કહીશું આપણે. અને નીતુ ને રિયાનભાઈ આપણે શું કરે ને એમ જઈએ આપણે ઘરમાં. જો લે, મને એમ કે રિયાનભાઈ હુઈ ગયા છે, એ તો થાકે લાગી દે
કાંઈ હોતા નહીં નાયા ભાઈ, તો હું હુઈ જાય તો પણ હજી હુતા નહીં તો બકાલો સુધારતી હતી.
એવું છે. જો નીતુ જો બેઠી બેઠી બકાલો સુધારે. તો એ ભાઈ હું વચ્ચે મેળ આવશે, કેમ લાગે?
રાંધવાનું કે રાંધવાનું તો પછી મેળ આવે ને દોન ભાઈને તો છે કઈ.
હમ
લ્યો મારે રિયાનભાઈ તો નાયા.
રિયાનભાઈને રિયાનભાઈ નવડાવી ને કા?
હા
લે તમારા ભાઈ જો નાઈ ના ખાલા. કાકા રિયાનભાઈ મજામાં ભાઈ? લે એ તો અહીં કોઈ છે. લે હે ભાઈ, એવું છે, હોઈ જવાનું છે.
હાલો તો હુઈ જાય. હાલો ભાઈ હાલો.
તો મિત્રો બીજું કહેવાનું કે આપણે નીતુને કહીએ આજે આપણે મહેમાન આવે છે, ખબર છે?
કોણ મહેમાન આવે?
એ આપણે આપણા મિત્ર જ છે ખાસ, સેલિબ્રિટી છે આપણે,
સેલિબ્રિટી ઈ વળી કોણ?
સેલિબ્રિટી છે, આજે આવે છે. કોણ છે વર્તી જાય
એમ તો કઈ કઈ અંતર્યામી તો નથી તે વર્તી જાય વાત કરવાથી.
તો આપણે નીતુને કહી દઈએ ફાઇનલી. તો આપણે આવે છે અરવિંદભાઈ ને રૂપાબેન નહીં જો ને.
અરવિંદભાઈ રૂપાબેન ની.
હા,
હા તો એ તો સેલિબ્રિટી કહેવાય. Comedy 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 king કહેવાય.
એનો બ્લોગ જોવાની પણ બહુ મજા આવે, કેમ લાગે? પણ મજા આવી જાય કે નહીં?
મજા આવે હાચી.
Comedy કિંગ કહેવાય. તો હમણાં થોડી વારમાં આવશે, પછી આપણે મળી જઈએ, બરાબર ને?
હા હમણાં આવે
સારું હાલ હું જાઉં દુકાને હવે, થોડી વારમાં જ આવશે. મને આગળ ફોન આવ્યો છે અરવિંદભાઈ, અરવિંદભાઈ ફોન આવ્યો છે હમણાં કે આવીએ છે એમ કીધું.
એવું છે. પંખો શરૂ કરો તો રોવા મીડો.
જો અમારે રિયાનભાઈ જો પંખો બંધ કરે ને એટલે ભાઈ રોવા માંડે.
હાલો હાલો
તો હાલો આપણે પંખો શરૂ કરી દઈએ. આ પંખાનો અવાજ અમે બ્લોગ ઉતારીને એટલે ખખડે એટલે બંધ કરી દીધું. તો રિયાનભાઈ રોવા માંડ્યા. સારું હાલ તો હું દુકાન જાઉં. આપણે બેઠા છીએ દુકાને અને તમને વાત તો કરી જ આપણે મહેમાન આવવાના. ફાઇનલી આવી ગયા છે મહેમાન. શું છે ભાઈ, મજામાં?
હા, મજામાં, એકદમ મજામાં.
તો થોડાક મોડા આવ્યા. અમને એમ હતું જો હું જમવાના ટાઈમે આવશે એક વાગે કે બાર સાડા બારે, પણ અરુણ એવું છે ને મને પછી પ્રૂફમાં એ વિડીયો બતાવી કે જો તમને બતાવે કે જમીન નીકળે, એમ નકર બનાવી નહીં કે કારણ બાકી તબિયત પાણી રેડી ને એવા એટલે હું Soda બોડા પાઈ દઈ કેમ?
જમીન જ નીકળ્યા ઘરે. હા હા, બસ મજામાં. સિંગ Soda.
હા એમ સિંગ Soda. તો જો સિંગ ને Soda. તો હાલો Soda પીને પછી મને દુકાને બેઠા હતા, Soda વળી પી લીધી ને આવી ગયા છે ઘેરે હવે. તો અરુણભાઈ જો Penda તો ખવડાવી દે છે
બહુ
હા, Penda ખાઈ લીધા હો ભાઈ.
કારણ. હા એમ જો અમારા રૂપાબેન આવી ગયા છે. શું છે?
Penda ખાવા આવ્યો તો Penda ખાવા પડે ને બાવલા પાસે આવી એટલે.
હા એમ Penda ખાવે. સાચી વાત છે, Penda તો ખવડાવવા જ પડે ને. તમારે આ ભાઈને આપ્યો ને હવે અવિનાશને, એને તો હવે તો ઢોળી જ નાખ્યો કા?
ભૂકો કરી નાખ્યો.
હે અવિનાશ, જો એ ખાહે નહીં આપતો ને રહેજો ને, આગળ બધું ભેગે ભાંગી નાખ્યો. જો ભાંગી નાખો, જો ભાઈ બીજો ભાંગી નાખ્યો. જો કા તારે ખાવાનું છે ભાઈ પેંડો? પેંડો ખાવાનું છે?
ખાવા છે કા?
અમે આવ્યા ના ભાઈને બોલાવા ત્યારે થાવ ના ને હતો કા બોડિયામાં હતો તો
હા, ના ના, હા,
હવે
છ દિવસ એટલા જ હતા,
હા,
સો જમણનો જ હતો. હા
સટી જ કીધી ખાલી એમને તો એવું છે એમને.
હા,
તો રૂપાબેન આવજો પાછો બીજી વાર ક્યારેક ખાવાનું છે રૂપા.
આવશું તે ને હવે તો આવશું તે ને આઈને પાવશું તે આવશું.
હમ એવું છે ને.
એમ નહીં, હાઈ તો મેઠીમાં હું આવશો આવશો આવ્યા નહીં, ઓલા માં વાટ જોઈ રહી હું રાંદલમાં મેળામાં.
અમારે ત્યાં જવાય એમ હતું નહીં,
હા, મેળામાં અમે રાંધવાનો પ્લાન કર્યો હતો, આવ્યા નહીં બોલો પાછું.
પણ એવું નહીં, અમારે તે ત્યાં નીકળે એમ હતું નહીં, અમે ત્યાં મેળે જ નતા ગયા. અમારા દાદાને એવું અવસાન છેલ્લું હતું તે ત્યાં ગયા જ નહીં.
હમ આવડા આવ્યા એ પાછા નીકળી ગયા સીધા, કૌશિક ને જેક ને, જો ને જેકભાઈ ને બધા.
હા
અરવિંદભાઈ આવ્યા, બહુ મજા આવી. તો જો હવાની કરીએ છીએ, ઘડીક વાર દુકાને બેઠા, હું હાલો હવે ઘરમાં જઈએ આપણે Penda ખાઈ. જો ચા પાણી પાઈ દીધા, ચા પાણી. હે હા, એમ બેન ને Penda ખાઈ.
હા
અને ભાઈ અરવિંદભાઈ છે ને, તમારી કરતા અમે તમારા બ્લોગ જોઈએ કે નહીં, તમારી કરતા અમે રૂપાબેન મજા આવે સાંભળવાની.
હા, હમ
આ કઈ બોલતા જ નહીં ઓલો વિડીયો બહુ મજા આવે.
સાચી વાત છે. તમારે ઓલા બેન એમ નહીં, તમે ઉતારો ત્યારે તો બહુ મસ્ત વાતો કરો, અમારા બ્લોગમાં કઈ બોલતા જ નહીં તમે બેન. હા શું
કેટલું બોલું?
બહાર નીકળે ને એટલે થોડીક શરમ લાગે.
સાચી વાત છે. અમારા નાના એવા અવિનાશભાઈ હે ને, અમારા રિયાનભાઈને બોલાવા આવ્યા કા?
આ બહુ જ બદલાવ નાખશે કે હા, હિસકો નાખવા આવ્યો.
રિયાનભાઈને બોલાવા આવ્યા ને, હિસકો નાખે જો, હિસકા નાખે જો.
અવિનાશભાઈ હિસકો નાખવા આવ્યા. Penda ખાધા તો હિસકો તો નાખવો પડે.
હે એ દાંત કાઢે તો મારા ભાઈ જાગી ગયા છે, રિયાનભાઈ જાગી ગયા છે. અરવિંદભાઈને છે ને આપણે અગાસી ઉપર લેવા છે, હું થોડુંક વાતાવરણ દેખાડી, કેમ લાગે ભાઈ?
હા, મસ્ત વાતાવરણ છે.
હે પણ ગજબનું ને.
હા
અને ખાસ કરીને અહીંયા આવતા હોય રીલું બીલું, હા વિડીયો શૂટ કરવા અહીંયા અગાસી ઉપર આવીને માઇન્ડ ફ્રેશ થઈ જાય.
હા, બહુ મસ્ત અહીંયા લોકેશન એમ હે ને ભાઈ.
હે ગજબનું આમ. આ બાજુ દરિયો છે ભજન કે, આ દરિયો પાછળ
હા, અહીંયા ડાયરેક્ટ દરિયો આવી જાય. હમ બહુ મસ્ત વાતાવરણ છે, મજા આવે.
વાતાવરણ એટલે કઈ ઘટે જ નહીં, મજા આવે એવું. આ ગેટ છે ને એટલે આમ થોડી ગામની શોભા વધી ગઈ લાગે, કેમ લાગે?
હમ વધારે. હા,
શું કહેશો બીજું અમારી યુટ્યુબ ફેમિલીને કાંઈક કહો?
બસ ભાઈ પણ બહુ મસ્ત મસ્ત બ્લોગ ને એવું બનાવે છે ભાઈ, ફેમિલી બ્લોગ જ બનાવે છે. ને હમણાં તો નાનું Baby આવ્યું છે, તો ભાઈ હમણાં જોરદાર જોરદાર વિડીયો આવે છે, તો ખાસ કરીને બધા છે ને સબસ્ક્રાઈબ કરજો અને ભાઈને સપોર્ટ કરજો, એક લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો.
હા,
બહુ મસ્ત મસ્ત બનાવે છે વિડીયો.
thank you thank you Arvindbhai. અને અરવિંદભાઈ હે ને ભાઈ મોટી એવી Gift લઈને આવ્યા છીએ. હવે આપણે Gift ને એવું કાંઈ લાવવાનું ન હોય, ખાલી Penda ખાવા એ મહત્વનું છે અમારા માટે.
કાંઈ નહીં એટલે ભાઈ મોટી Gift ને આવે, નાની એવી Gift છે.
ભાઈ આવ્યા એટલે તમારો દિલથી આભાર. અને અરવિંદભાઈને પણ સપોર્ટ આપતા રહેજો, એમની પણ ફેમિલી વ્લોગ બનાવે છે. અને વધારે તો ભાઈ રૂપાબેનને એમને સાંભળવાની બહુ મજા આવે, એકવાર ચેક કરજો એમની ચેનલ, બહુ મજા આવે છે. શું કેવું અરવિંદભાઈ?
હા,
હાલો તો રૂપાબેન ભાગવાની તૈયારી કરે, આવજો બેન હો ને પાછા,
અમે તો આઈને પાવશું તે આવશું હવે. હા, તમે હંધા કેદી આવશો એમ કહો.
અમે આવશું પાક્કું એકવાર.
બધા આવો એકવાર ફેમિલીમાં.
થોડોક અમારે વાવલું મોટું થઈ જાય કે નહીં,
અમે તો હંધાઈ આવી જાય, તમારે હંધાઈ આવો ને.
હમ હવે
રોતું ઓછું થઈ જાય ને, રાતે બહુ જગાડે, રોવે બહુ રાતે.
અને અમારે આવડું મોટું છે તોય રાતે જગાડે.
ભાઈ મોટા થાય તો તો વાર લાગી જાય હવે હવે આવવાની.
તમારે બહુ રોતો નહીં અવિનાશ, રોતો બહુ
રોવે બહુ જ તે રાતે.
હા, કવરાવે બહુ.
એવું? હે ખબર હવે?
રાતે તો રીમા કરે, રાતે કઈ
બહાર આવી ગયા છે તો અરવિંદભાઈ બીજી વાર આવજો પા, બરોબર હો ને?
હા, પાકું પાકું, હવે આવશે. હા.
હા આવજો બેન, હાલો. હા
ખાય તો આખો ભાઈ.
ખાવું તો પડે ને ભાઈ, એને બિચારા કઈ ખાધું જ નહીં. કા પેંડો બગાડને ખાધો નહીં એને. હાલો તો આવજો, બીજું શું તો. અરવિંદભાઈ ને રૂપાબેન આવેલા હતા એ તો જતા રહેશે. તો હાલો આપણે જઈએ હવે ઘરમાં, કેમ કે નીતુ એમ કહેતી હતી, કેમ કે નીતુ બહાર તો નહોતી આવી, અમારા રિયાનભાઈ રોવા માંડ્યા હતા. તો હાલો આપણે ઘરમાં જઈએ અને Gift શું આવી ને તમને બતાવી. રિયાનભાઈ જાગી ગયા છે અને મહેમાન આવેલા હતા એ તો જતા રહ્યા કા.
હા, મહેમાન જતા રહેશે ને આપણે રિયાન ભાઈ જાગી ગયા, કેમ કે મહેમાન હોય એટલે બોલ બોલ થઈ ગઈ એટલે જાગી ગયા.
હમ હા અને નકરે મહેમાન આવ્યા બોલાવે એટલે જગાડવા તો પડે જ, સાચી વાત ને? જો અમારે જગાડવાને બદલે રોવાય મને જો કા.
હમ હા, આપણે મહેમાન વહી જશે ને આપણે બેઠા છીએ અહીં ઘરે. હમણાં છે ને બકાઈ જવાનું હતું તો અમારે છે ને રિયાનને છે ને રંબાડવાનું મન છે ને પપ્પાને બહુ થાય, તો ઘડીએ ને ઘડીએ છે ને દુકાન મૂકી રેઢી ને રંબાડવા વૈયા. રંબાડે છે ભાઈને ને છે ને આ જારે હોય ને ત્યારે આમ તેડીને જ ઊભા રહી જાય, તો ગાય સરણામાં દાબી દીધું.
એનાથી રહેતો નહોતો, રોતો હતી. મને કે જોતો ઘડીક રાખો તો મેં દેડી લીધા, સાનો લઈ ગયો.
એવું કાંઈ નહોતું, એને છે ને ઘડીએ ઘડીએ બહુ રંબાડવાનું મન થાય એટલે રંબાડવા વૈયા.
એ તો હમણાં બદલી નાખી કાબા
આપણે મહેમાન આવેલા હતા, તમને બધાને ખબર જ હશે કે અરવિંદભાઈ ને રૂપાબેનની. તો જો આપણે મસ્ત મસ્ત મજાની Gift લાવ્યા છે.
Gift લેવા.
તો જો આવી રીતની છે, આપણે ખોલશું પછી હમણાં ઘડી ખમીને.
હાલો હાલો
રિયાનભાઈ અમારે રોવે છે ને પછી ખોલીએ આપણે હું હું વસ્તુ છે અને મને અમને ખબર નહીં, જોઈએ હમણાં મસ્ત મજાની છે આપણે Gift.
હાલ હાલ હાલો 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 હાલો.
આવું બધું છે દેખાય, જો અંદર ખોલીને પછી જોઈએ તો કેવું હું નીકળે જોઈશું આપણે તો વિડીયોમાં.
આપણે આવ્યા છીએ કેવલભાઈને લેવા નિશાળે. તો કેવલભાઈ દફતર લઈને બહાર વી આવ્યા. મિતાલી ક્યાં છે?
ના, પ્રાર્થનામાં બે
એવું છે, તું ન બેઠો પ્રાર્થનામાં?
બે.
જો ભાઈ, હા અમારે છે કેવલભાઈની નિશાળ, એન્ટ્રી ગેટ છે કામ અંદર જો આવી રીતે છે. તો મિત્રો કેવલને મિતાલીને જો ભણીને આવતા રહેશે. મિતાલી બેન જો અહીંયા આવે છે કા મિતાલી?
હા
તો આજે આપણે ઘેરે આવ્યા હતા મહેમાન, ખબર છે કે Penda ખાવા?
હા હા, ઈ તો ખબર હે, પણ કોણ આવ્યું ઈ ન ખબર મને.
હે અરવિંદભાઈ, અરવિંદભાઈ નહીં, અરવિંદભાઈ ને રૂપાબેન નહીં. તો હા તો Gift લાવ્યા છે, હાલ તને બતાવો.
તો તો કઈક ને કઈક Gift લાવ્યા થશે, કેમ કે
તો અમારે નહીં તો હજી લગભગ સાડા પાંચ છ વાગે આવ્યા હતા, તો રાંધવાય મને કા
તો અમારે છે ને વહેલા છતાં રાંધવું પડે, નકર ભાઈ આવી જાય એટલે હવે રાંધવાનું શરૂ કરી દીધું આપણે.
આવું કંઈક બનાવે કા
ભીંગડાનું શાક
મસાલાનું શાક અને અમે આટલું સોળી.
થોડું
તો હાલ આપણે હવે ફાઇનલી Gift બધી બતાવી દઈએ. હાલ આપણે Gift લેવી. કેવલભાઈ ફટાફટ આવ્યા છે. તો કેવલભાઈ આપણે માટે Gift આવી છે, ખબર તને? ખબર છે? ખબર છે એને ખબર પડી ગઈ, મિતાલીને ખબર છે.
એટલે એને ખબર પડી ગઈ.
તો હાલો હવે ફાઇનલી આપણે ગિફ્ટમાં હું એવું નહીં આપણે બતાવી દઈએ.
હે
તો હાલો કેવલભાઈ બતાવો. તો જો કેવલ ને મિતાલી જો આવી વસ્તુ છે.
વાહ, કેટલું મસ્તનું છે.
હે
હારે હાર દાંત્યો મેળો.
એવું છે ને, મસ્ત છે ને?
મને મને એમ લાગે કે દાંતિયાથી ભાઈ તો નહીં વાત વળાવે, પણ કેવા જરૂર વળાવશે.
જો જો એને દાદા Gift સેટ છે, આખો ગિફ્ટનો સેટ છે આપણે નાના બાવનો.
ખોલ તો મેં
મિત્રો આપણે ફાઇનલી જો Gift હું આવી ને તમને ફાઇનલી બતાવી દઈએ આપણે યુટ્યુબ ફેમિલીને પણ. જુઓ હાલો હવે Gift આપણે ઓપન કરશું. હાલો ફટાફટ હાલો.
વાહ વાહ,
આ તો અમથું જ હોય.
જો ભાઈ, કેટલી વસ્તુ. હાલો,
આપણે આ છે કપડાની જોડી, પછી આ છે બેબીનો હાબુ, આ હાબુ, પછી આ રૂમાલ છે મોઢું લૂછાવાનું લાગે, પછી આ લંગોટ,
હા, Baby બોયનો સાબુ આવ્યો છે, રૂમાલ, પછી આ
આ કંઈક બીજું લાગે.
નાવરાવાનો નહીં ને રૂમાલ,
આ નાઈન ઓલું થાય, મોટો રૂમાલ છે એવું કંઈક છે.
લૂસવાનો, રિયાનભાઈને સાફ કરવાનો એવું છે,
આ જમે ને તારે અહીંયા બાંધવાનું, બેબીને ખવડાવે ની વાર,
એટલે ઢોળાય નહીં એમ કા,
હા,
ઢોળાય ની વાર,
મોટી વસ્તુ આવે કા,
પણ બેસ્ટ વાલી બેસ્ટ ગિફ્ટ મને આ જ લાગ્યું.
એવું ને.
એમ કરીને અહીંયા આમ ખવડાવવાનું. આમ હવે તો
મને એમ લાગે
હજી તો રિયાનભાઈ કેદી પહેરવા મોટા થાય કા?
હમ
મને એમ લાગે મારી મમ્મી જ પેલે.
હે
મેં તો પહેરી લીધું છે. તો મસ્ત મજાની ગિફ્ટ છે. ના અમુક વસ્તુ એક્સ્ટ્રા બધું નીકળ્યું એ તમને બતાવ્યું જ છે. ગિફ્ટની તો જરૂર ન હોય. આપણે Penda ખાવા કીધું નહોતું, એ જ અમે હાલીને કીધું હતું કે અમે Penda ખાવા આવીએ, તો ગિફ્ટ લાવ્યા પણ Baby માટે, તો એનો પણ આભાર અને thank you બધાને.
હા, ગિફ્ટનું તો એવું કાંઈ હોય નહીં આપણે અરવિંદભાઈ તો લાવ્યા એ બદલ તમારો દિલથી આભાર. બધું ખોલી નાખ્યો મારે કેવલ ને મિતાલી અને કેવલભાઈ તો દાખલો વળાવે મીના કાંઈ રિયાનભાઈ નહીં વળાવે, મિતાલી કીધું હતી જો કા મિતાલી?
આપણે કે ઈ હાસું જ હોય, ખોટું કઈ પડે જ નહીં આપણે.
હા.
સારું હાલો, તો આજનો વિડીયો તો કંઈક આવી રીતનો રહ્યો છે. તો આ સાથે જ વિડીયો હવે પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.
બાય બાય.